હેલો એવરીવન, Archana Ni Vangiમાં તમારા બધાનું સ્વાગત છે. અને હું અહીંયા રાજસ્થાનની ફેમસ એવી ટેસ્ટી દાલ બાટી બનાવવાની છું અને દાલ બાટી હું અહીંયા કૂકરમાં બનાવીશ. તો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, જેથી નવી નવી રેસીપી તમને મારી જોવા મળી રહેશે. તો મેં આ રીતે અહીંયા મોટા બાઉલમાં ભાખરીનો કરકરો લોટ લઈને રેડી કર્યો છે અને એમાં આપણે 1.5 ટેબલ સ્પૂન જેવું મીઠું એડ કરી દઈશું અને ખાસ ધ્યાન રાખવું કે કરકરો એવો લોટ આપણે લેવાનો છે. અને આ રીતે હથેળીમાં આપણે અજમો લઈ ચપટી અને મસળી અને અંદર એડ કરી દઈશું. આ રીતે મસળીને એડ કરવાથી સરસ એવી આપણી ફ્લેવર આવે છે. અને વચ્ચે આ રીતે ખાડો કરી અને આપણે એમાં મોણ એડ કરીશું. તો અહીંયા હું ઘીનું મોણ એડ કરું છું. તો 2થી 3 ટેબલ સ્પૂન જરૂર પ્રમાણે તમે એમાં ઘી એડ કરી દેવાનું. અને જો ભાખરીનો લોટ તમારી પાસે ના હોય તો તમે રોટલીનો જે રેગ્યુલર લોટ આવે છે એ લઈ અને થોડો એવો અંદર સોજી એડ કરી અને બાટીનો લોટ પણ બાંધી શકો છો. આ રીતે બધું મિક્સ કરી અને થોડું એવું પાણી લઈ ધીરે ધીરે આપણે લોટ બાંધીને રેડી કરવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ના થઈ જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવું. ભાખરીનો જેવો કઠણ લોટ આવે છે એવો આપણે સરસ એવો કઠણ લોટ બાંધી અને રેડી કરવાનો છે. તો આ રીતે લોટ સરસ એવો રેડી થઈ ગયો છે. તો એને આપણે 5 મિનિટ સુધી ઢાંકીને રહેવા દેવાનું છે. જ્યાં સુધી લોટ 5 મિનિટ થાય ત્યાં સુધી આપણે દાળનું માપ પણ રેડી કરી દઈશું. તો મેં અહીંયા અડધો કપ મસૂરની દાળ અને અડધા કપ ઉપર તુવેરની દાળ અને અડધા કપથી થોડી એવી વધારે મેં અહીંયા મગની દાળ લઈ લીધી છે. મેં અહીંયા મોગેરની દાળ લીધી છે મગની. જો તમે ફોતરાવાળી લો તો પણ ચાલે. એને આપણે ધોઈને સરસ એવી રેડી કરી દઈશું. તો મેં અહીંયા દાળ ધોઈ અને રેડી કરી છે અને એમાં આપણે 2થી 2.5 ગ્લાસ જેવું પાણી એડ કરી અને તૈયાર કરીશું. તો મેં પાણી એડ કરી દીધું છે અને એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેવું મીઠું અને હાફ ટેબલ સ્પૂન જેવી હળદર આપણે એડ કરી અને 5 જેવી વિસલ થાય ત્યાં સુધી આપણે કૂકરને ગેસ પર રાખી દઈશું. તો ત્યાં સુધી જ્યાં સુધી કૂકરની દાળ બફાય ત્યાં સુધી આપણે બાટીને પણ રેડી કરી દઈશું. તો આ રીતે સરસ એવા નાના લુવા કરી લીંબુ જેવડી આપણે બાટી બનાવવાની છે. તો આ રીતે ફોલ્ડ કરી અને સરસ એવી ગોળ આપણે બાટી બનાવીશું. આ રીતે કરવાથી અંદર બાટી પણ સરસ એવી શેકાઈને રેડી થાય છે. એ રીતે આપણે બનાવી અને ચાકુની મદદથી ક્રોસનું સરસ એવું ડીપ અંદર થાય એ રીતે નિશાન આપી દઈશું. ડીપ નિશાન આપીશું એટલે આપણી બાટી અંદરથી સરસ એવી શેકાશે.
તો આ રીતે બધી જ બાટી હું રેડી કરી દઈશ. તો હું અહીંયા બધી બાટી આ રીતે રેડી કરી અને એને આપણે કૂકરમાં શેકવાની છે. તો મેં અહીંયા આ રીતે કૂકર લઈ લીધું છે અને ગેસ ઓન કરી દીધો છે અને ઉપર કૂકર રાખી અને એમાં આપણે 2 ચમચા જેવું ઘી એડ કરીશું. અને ખાસ ધ્યાન રાખવું કે કૂકર એલ્યુમિનિયમ કે નોનસ્ટિકનું લેવું, સ્ટીલનું કૂકર ન લેવું. અને ઘીનું પ્રમાણ પણ આમાં થોડું એવું વધારે જોઈશે, એ રીતે તમારે અંદર ઘી એડ કરી દેવું. જેવી બાટી હોય એ રીતે તમારે ઘીનું પ્રમાણ લેવું. તો આ રીતે મેં બાટી જે રેડી કરી છે એ બધી જ બાટી આપણે કૂકરમાં એડ કરી અને સરસ એવી ગોઠવી દઈશું અને ક્રોસનું જે નિશાન છે એ અંદર ઉલટું રાખીશું, એટલે સરસ એવી અંદરથી પણ ડીપ અંદર શેકાઈને રેડી થાય. તો આ રીતે બધી મેં સરસ રેડી કરી દીધી છે અને ખાસ ધ્યાન રાખવું કે ફ્લેમ આપણી ગેસની એકદમ સ્લો રાખવાની છે અને આને આપણે 2થી 3 મિનિટ સુધી શેકાવા દઈશું અને ફરીથી વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું. જ્યાં સુધી બાટી થાય ત્યાં સુધી આપણે દાળને પણ ચેક કરી લઈશું. તો દાળ આપણી સરસ બફાઈને આ રીતે રેડી થઈ ગઈ છે. તો હવે આપણે દાળનો મસાલો કરવાનો છે. તો હવે દાળ રેડી કરીશું. તો મેં અહીંયા 2 ગ્લાસ જેવું પાણી આપણે એડ કરવાનું છે. તો જેવું પ્રમાણ જોઈએ પાણીનું એ રીતે આપણે અંદર એડ કરીશું. આમાં ખાસ ધ્યાન રાખવું કે બ્લેન્ડર કે કોઈ ઝેરણી મેં અહીંયા ફેવરી નથી, ચમચાની મદદથી મેં એને સરસ દાળને મિક્સ કરી મેશ કરી લીધી છે. તો આ રીતે સરસ દાળને આપણે મિક્સ કરી દઈશું અને વચ્ચે આપણે આ રીતે બાટીના કૂકરને હલાવતા રહીશું. આ રીતે હલાવી અને ફરીથી એને ઉલટી એવી રીતે કરી દઈશું. તો મેં અહીંયા કઢાઈમાં ગેસ ઓન કરી અને કઢાઈ રાખી દીધી છે અને એમાં મેં તેલ લઈ લીધું છે અને તેલ થોડું ગરમ થાય એટલે આપણે આ રીતે જીરાનો વઘાર કરી દઈશું. જીરું થોડું સંતળાઈ જાય એટલે મીઠા લીમડાના પાન, તમાલપત્રના થોડા એવા 2 પાન અને લાલ મરચાં 2 ટુકડા એડ કરી અને સાંતળીશું. થોડું થોડું એવું સંતળાઈ જાય એટલે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને રેડી કરી હતી, એ અંદર આપણે એડ કરી અને થોડી એવી એને સાંતળી દઈશું. આ રીતે થોડી ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને સાંતળવા દઈશું અને પછી તમે જોઈ શકો છો કે ડુંગળી એવી સંતળાઈ ગઈ છે. તો મેં અહીંયા આદું અને લસણ બંનેની પેસ્ટ કરીને રેડી રાખી હતી, તે અંદર આપણે એડ કરી દઈશું અને સરસ એવું મિક્સ કરી અને એને પણ સાંતળી દઈશું.
થોડી એવી કચાશ દૂર થઈ જાય એટલે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટામેટું કટ કરીને રાખ્યું છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. અને ટામેટાને સરસ એવા સોફ્ટ થવા દેવાના છે, એટલે એને આપણે તરત એમાં થોડું એવું મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી ટામેટાં સરસ એવા જલ્દી સોફ્ટ થઈ જાય છે. તો આ રીતે મીઠું આપણે એડ કરી અને ફરીથી એને મિક્સ કરી દઈશું અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી એને 2 મિનિટ સુધી થવા દઈશું. તો જોઈ શકો છો કે ટામેટાં થોડા એવા સોફ્ટ થઈને રેડી થઈ ગયા છે. તો એમાં આપણે હવે બધો મસાલો કરીને રેડી કરવાનો છે. તો આ રીતે મેં મરચું પાવડર લઈ લીધું છે 1 ટેબલ સ્પૂન, અને જરૂર પ્રમાણે તમારે તીખાશ જોઈએ એ રીતે મરચું એડ કરવાનું. જીરું, ધાણા જીરું મેં એડ કર્યું છે અને હાફ ટેબલ સ્પૂન જેવી હળદર એડ કરી છે. આગળ આપણે દાળમાં પણ બાફવા સમયે હળદર એડ કરી હતી, એ રીતે અહીંયા જરૂર પ્રમાણે હળદર આપણે એડ કરવાની. અને 1 ટેબલ સ્પૂન જેવો મેં અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે. અને આ બધા જ મસાલા એડ કર્યા પછી થોડી વાર 1 મિનિટ સુધી શેકાય ત્યાં સુધી એને આપણે સાતળવા દઈશું. તો સરસ એવા શેકાઈને આપણા રેડી થઈ ગયા છે મસાલા બધા અને ડુંગળી ટામેટાં સરસ એવું સાંતળાઈ ગયું છે. તો જે મેં દાળ એડ તૈયાર કરી હતી એ આપણે અંદર એડ કરી દઈશું. અને દાળની થિકનેસ આ રીતે સરસ એવી રાખવાની, બહુ પતલી પણ નહીં કરવાની. અને મસાલામાં દાળમાં મસાલો ભળી જાય એ રીતે હલાવી અને દાળને આપણે 2થી 3 મિનિટ સુધી ઉકળવા દેવાની છે. ત્યાં સુધી આપણે બાટીનું જે કુકર રાખ્યું હતું ગેસ પર એને પણ ચેક કરી લઈશું. તો સરસ એવી દેખાય તો છે, શેકાઈ ગઈ છે, પણ આપણે અંદરથી એક બાટી લઈ અને ચેક કરી લઈશું. તો આ રીતે સરસ આપણી બાટી શેકાઈને બધી બાજુથી રેડી થઈ ગઈ છે. તો બધી જ બાટી આપણે એક પ્લેટમાં લઈને બહાર નીકાળી દઈશું. તો હું અહીંયા બધી જ બાટી એક પ્લેટમાં નીકાળી દઈશ અને દાળ પણ સરસ એવી આપણી ઉકળીને રેડી થઈ ગઈ છે. તો સરસ આ રીતે જાડી એવી દાળ તમારે બનાવીને રેડી કરવાની. તો એમાં આપણે હવે કોથમીર એડ કરવાની છે. તો મેં અહીંયા કોથમીર એડ કરી દીધી છે. કોથમીર એડ કરીને સરસ એવું મિક્સ કરી દઈશું. તો સરસ એવી મસ્ત આપણી દાળ રેડી થઈ ગઈ છે. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને હું હવે એને સર્વિંગ બાઉલમાં નીકાળી દઈશ. તો મેં આ રીતે એક પ્લેટ દાળ બાટીની સરસ એવી રેડી કરીને રાખી છે. સૂકા લસણની ચટણી, ઘી, ડુંગળી, લીલા મરચાં, ગોળ અને સરસ એવી રેડી કરી દીધી છે પ્લેટ. અને મારી રેસીપી કેવી લાગી એ પણ તમે મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. ત્યાં સુધી મળીએ, બાય બાય.